પાટણના કુબેરેશ્વર મહાદેવના મંદિરમાં ચોરી અને સિદ્ધિ સરોવરમાંથી માછલા પકડવાની જાળ બિછાવતા ચકચાર. સેવકો અને ફાયર ટીમે 100થી વધુ માછલાઓને જાળમુક્ત કર્યા. પાટણ શહેરના ઐતિહાસિક સિદ્ધિ સરોવરમાં વસવાટ કરતા અસંખ્ય માછલાઓનો શિકાર કરવાનો પ્રયાસ અને મંદિરમાં ચોરીની ઘટના સામે આવતા જીવદયા પ્રેમીઓ અને શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અજાણ્યા તત્વો દ્વારા સરોવરની ચારે બાજુ જાળ બિછાવી માછલાઓ પકડવાનું કૌભાંડ કુબેરેશ્વર મહાદેવના સેવકોની સતર્કતાને કારણે ખુલ્લું પડ્યું છે. રાત્રિના સમયે મંદિરમાં દાન માટે રાખેલો ગલ્લો પડેલો જોવા મળતા અને માતાજીનો ચાંદીનો હાર ગાયબ હોવાનું જણાતા સેવકોએ તપાસ હાથ ધરી હતી. સેવકોએ રાત્રિ સમયે ટોર્ચના અજવાળે સરોવરમાં તપાસ કરતા બે ત્રણ તરાપા સરોવરમાં જોવા મળ્યા હતા. ચોરને પકડવા માટે 8-10 સેવકો પાણીમાં ઉતરતા જાણવા મળ્યું કે સમગ્ર સરોવરમાં માછલા પકડવા માટે લોખંડી જાળ બિછાવવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા સરોવરમાં શિકાર કરવા પર પ્રતિબંધના બોર્ડ હોવા છતાં અસંખ્ય માછલીઓને ફસાવવા માટે મોટા પાયે જાળ નાખવામાં આવી હતી. કુબેરેશ્વર મહાદેવના સેવક તેજસ બારોટ દ્વારા આ અંગે તંત્રને જાણ કરવામાં આવી હતી. એ ડિવિઝન પીઆઈને જાણ કરતા પોલીસ કાફલાએ સ્થળ પર પહોંચી મંદિરમાં થયેલી ચોરી અંગે તપાસ શરૂ કરી છે. તો જાળમાં ફસાયેલી માછલીઓને બચાવવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ અને બોટની મદદ લેવામાં આવી હતી. બપોર સુધીમાં અંદાજે 100 જેટલી માછલીઓને સુરક્ષિત રીતે જાળમાંથી મુક્ત કરવામાં આવી હતી. સેવકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 3-4 વર્ષથી અહીં મહાદેવ અને બહુચરમાના મંદિરની પવિત્રતા જાળવવા ઝુંબેશ ચલાવવામાં આવે છે. વારંવાર બનતી આવી ઘટનાઓથી હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાય છે. તેજસ બારોટે સરકાર અને એસપીને વિનંતી કરી છે કે સરોવર ખાતે કાયમી ચોકીદાર એટલે કે ચોકિયાતની વ્યવસ્થા કરવામાં આવે, જેથી ગેરકાયદે શિકાર કરનારા તત્વો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હજુ પણ સરોવરમાં ઘણી જાળીઓ કાઢવાની બાકી હોવાથી સેવકો અને તંત્ર દ્વારા કામગીરી ચાલુ રાખવામાં આવી છે.
મંદિરની પાછળ મંદિરનો જે પૈસા નાખવાનો ગલ્લો આવે એ પડ્યો હતો અને અમારા માતાજીનો જે હાર આવે ચાંદીનો એ ગાયબ હતો. એટલે છોકરાઓએ પછી બત્તી મારી, બત્તી મારી તો અંદર બે ત્રણ તરવૈયા તળાવમાં હતા. એટલે અમે એ ચોરને પકડવા માટે તળાવની અંદર બધા ભેગા થઈ 8-10 સેવકો તળાવની અંદર ઉતર્યા. તળાવની અંદર ઉતરીને અમે ચેક કર્યું ત્યાં તો ખબર પડી કે ઓહો, આ તો ચારે બાજુ માછલીઓનો ઘેરાવ કર્યો છે પાણીની અંદર અને એટલી બધી જાળ નાખી છે કે આખે આખું જાણે તળાવ ખાલી કરવાનું હોય. હવે નગરપાલિકા દ્વારા અહીંયા બોર્ડ મારવામાં આવ્યા છે કે આ સરોવરની અંદર કોઈએ શિકાર કરવો નહીં. છેલ્લા 3-4 વર્ષથી અમારા મંદિરની ઝુંબેશ ચાલે છે કે ભાઈ મહાદેવનું મંદિર અહીંયા છે, બહુચરમાનું મંદિર છે, જેના કારણે અમારી લાગણી દુભાય છે, તો આ કાર્ય અહીંયા કરશો નહીં. તેમ છતાં વારંવાર અમારી ધાર્મિક લાગણી દુભાવવા માટે આ કાર્યો કરવામાં આવે છે. તો મારી સરકારશ્રીને અને નગરપાલિકાને અને એસપી સાહેબને વિનંતી છે કે આ બધું તાત્કાલિક ધોરણે બંધ કરાવો. નગરપાલિકા ચીફ ઓફિસર મેડમને મારી વિનંતી છે કે તાત્કાલિક અહીંયા ચોકિયાત મુકાવો અને આની વ્યવસ્થા કરો, નહીંતર કાલ ઉઠીને કંઈક મોટું થઈ જાય.
આજે શું પ્રક્રિયા હાથ ધરવામાં આવી તમારા દ્વારા?
આજે સવારે મેં એ ડિવિઝન પીઆઈ સાહેબને ફોન કર્યો. મેં કીધું રાત્રે અમારા મંદિરમાં ચોરી થઈ છે, એટલે પીઆઈ સાહેબે ડી સ્ટાફને મોકલી તપાસ ચાલુ કરી છે. એ પછી સવારે મેં ચીફ ઓફિસર મેડમને ફોન કર્યો. મેં કીધું અસંખ્ય માછલીઓ આમાં ફસાઈ ગયેલી છે, જે કારણે મારે ફાયર ટીમની જરૂર પડશે, કારણ કે તળાવની અંદર જઈને જીવને બચાવવાનો હતો. એટલે બોટને ફાયરવાળા હોય તો અમારા સેવકો બધાને તો તરતા આવડે નહીં, એટલે આ લોકોની ટીમને બોલાવી અને પછી અમે અંદર ઉતર્યા. ચારે ખૂણે અમારા સેવકો રહ્યા. આ રીતે બધા ખોલે છે, માછલીઓને અંદર છોડાવે છે અને અમે જઈ જઈને આપીએ છીએ.
કેટલી માછલી છોડાઈ છે હમણાં સુધી?
અત્યાર સુધી લગભગ 101 માછલી છોડાઈ.
હજી કેટલી હશે અંદર?
હજુ તો બીજા તો ઘણા વાવડિયા છે.